રહીમભાઈ સોરા, હું ગેબન શાહપીર દરગાહ ટ્રસ્ટના મહામંત્રી છું અને મુસ્લિમ સમાજના અગ્રણી છે. છેલ્લા 25 વર્ષ, 25-26 વર્ષ થયા
મહેમાનોને ત્યાં બેસાડો.
ત્રિકોણ બાગ કા રાજાનો જે સાનિધ્યની અંદર રાજકોટનો આમ કહી શકીએ તો જૂનામાં જૂનો ગણેશ પંડાલ છે અને જીમીભાઈ અડવાણી અને એની ટીમ જે આ આયોજન કરે છે, એમાં દર વર્ષે મુસ્લિમ સમાજના લોકો અહીંયા અમે હાજર રહીએ છીએ અને આરતીનો લાભ લઈએ છીએ. સાથે સાથે મુસ્લિમ સમાજમાં એકતા અને ભાઈચારાનો જે સંદેશો આપવામાં આવે છે, જીમીભાઈ અને એની ટીમ માટે થઈ અને આ જે આ કાર્ય કરી રહ્યા છે એ ખરેખર બિરદાવવા લાયક છે.
ભાઈ, શું કહેશો, સુરતમાં જે રીતે વિધર્મીઓ દ્વારા ગણેશ પંડાલમાં પથ્થરમારો કર્યો, ત્યારબાદ ભરૂચમાં અને અત્યારે જે કર્ણાટકમાં પણ કરવામાં આવ્યો, ત્યારે એક ભાઈચારાનું ઉદાહરણ તમે પૂરું પાડ્યું છે રાજકોટમાં.
સૌથી પહેલાં તો આપે જે વિધર્મી કીધું છે, એ વિધર્મી મારા માટે કદાચ મારા સમાજ સિવાયનો કોઈ હોય એ વિધર્મી હોઈ શકે અને બીજા સમાજ માટે હું વિધર્મી હોઈ શકું. ખરેખર તો જે આ શબ્દો છે ને એ રાજકીય શબ્દો છે, કોઈ વિધર્મીઓ નથી, પોતપોતાના ધર્મ માટે ધાર્મિક જ છે. અને ખાસ કરીને જે સુરતની વાત છે એ દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ ગયું છે.
આનંદસિંહ હાર્દિક અભિવાદન છે.
ત્યાં 4-5 નાના નાના છોકરાઓએ જે પથ્થરમારો કરેલો અને એ પણ પકડાઈ ગયા હતા, પણ પાછળથી જે રાજકારણ ઊભું કરી કરવામાં આવ્યું એ હિન્દુસ્તાનની અવામની અંદર કોમી એકતા અને ભાઈચારાની અંદર જે પલીતો ચાપવા માટે થઈને જે કરવામાં આવ્યું એ ખરેખર નિંદનીય છે.